ચીબલી, સવારથી બપોર થવા આવી, હજી એક એટલે એક ઘરાકી નથી થઈ. હવે આપણે શું કરશું? આવું ને આવું રહેશે તો આપણે આ પાર્લરના ખર્ચા કેમ કાઢશું? એ આવશે મેડમ, આવશે, થોડીક રાહ તો જુઓ. એ આવો ભાઈ, આ લેડીઝ પાર્લર છે, જેન્ટ્સ પાર્લર નથી.
એ ના મેડમ ના, હું તો પૂછપરછ કરવા ને અપોઇન્ટમેન્ટ લેવા હાટું આવ્યો છું.
સવારથી બપોર થઈ, માંડ એક કસ્ટમર હાથમાં આવ્યો છે. ના તો પડાશે નહીં, ગમે એવું હશે કામ તો કરી જ આપવું પડશે. કઈ વાંધો નહીં, જે હોય ઈ, કાંઈક ખર્ચાના તો નીકળે. બોલો ભાઈ, કોની અપોઇન્ટમેન્ટ લેવાની છે?
એ આજે હાંજે મારી બેનના લગ્ન છે, તો એને દુલ્હન હાટું તૈયાર કરવાની છે. તો અટાણે હું એને ભેગો લઈને જ આવ્યો છું, તો તમે કયો તો એને અટાણે જ અહીંયા બેહાડી દઉં. તમારે તમને ગમે એવી ફાવે એવી, મન ફાવે એવી, પણ હારામાં હારી તૈયાર કરી દેવાની થાય છે. બધા મહેમાનો મારી બેનને જોવે તો નજર જ નો એનાથી દૂર જાય એવી હારી મારી બેનને તૈયાર કરવાની થાય છે. તમારે પૈસા જોઈએ એટલા લઈ લેજો.
આ તો બહુ માલદાર પાર્ટી લાગે છે. લાગે છે આખા મહિનાનો ખર્ચો ને ચીબલીનો પગાર કાઢતાય મારે વધી જશે. એટલું જ હું આજે એક જ દિવસમાં કમાઈ લઈશ. નહીં માઈ, આ લોકો રહ્યા બહુ પૈસાવાળા માલદાર પાર્ટી લોકો તો રેગ્યુલર ફેશિયલ ને બધું કરાવતા હોય તો બહુ કાંઈ મોઢું ઢહડવું નહીં પડે. લાવ હા પાડી દઉં. ઓકે, તો તમે તમારી બેનને લઈ આવી શકો છો. અત્યારે અમે ફ્રી જ છીએ, તો એમનું કામ પહેલા કરી લઈએ.
હા, પણ મેં કીધું એમ જ હો, બાકી મારી બેન દુલ્હન નંબર 1 આવવી જોઈએ.
એ હા હા, તમે અમારું કામ જોઈને આજુબાજુની બેનો નહીં, મારી પાસે જ લઈને આવશો, એટલું સારું કામ છે.
હા તો લ્યો, લેતો આવું મારી બેનને.
એ આમ જો ચીબલી, આપણે કમ્પ્લેનનો એક પણ મોકો નથી આપવાનો, આપણે બેસ્ટમાં બેસ્ટ આપણું કામ આપવાનું છે. ઓકે?
એ હા હા મેડમ, તમે કયો એમ જ હોય ને.
આવો આવો, ક્યાં છે તમારી બેન?
હા રે મેડમ, મારી બેન આ છે.
હે, આ તમારી બેન છે? આ બ્રાઇડલ છે જેના આજે રાત્રે લગ્ન છે.
એ હા મેડમ હા, આ મારી બેન છે ને આજે આના જ આજે રાત્રે લગ્ન છે.
આમની ઉંમર કેટલી છે?
મારી બેનની ઉંમર ખાલી 47 વર્ષ, 47 યર.
હે, ખાલી 47? તમને 47 ખાલી લાગે છે? મને જ લાગે છે ઘરે બેઠા બેઠા જ પાકી ગયા છો. કઈ નહીં, ચલો તમે અહીંયા આ સીટ ઉપર આવીને બેસો, એટલે આપણે તમારું કામ ચાલુ કરીએ. ચાલ ચીબલી, આપણા હથિયાર તૈયાર કર.
એ હા મેડમ, આપું છું આપું છું.
તમે હવે બહાર જતા રહો.
કા અહીંયા બેહું તો હું વાંધો છે?
પ્લીઝ તમે જતા રહો બહાર, નહીં તો મેં કામ નહીં કરું.
એ હા હા, જાઉં છું બાકી.
લાગે છે બરાબરનું ફર્નિચર કરવું પડશે. અરે સોરી સોરી સોરી, લાગે છે બરાબરનો મેકઅપ કરવો પડશે. What's your name? Pinky. Pinky.
હવે તમે પિંકી જેવા નથી લાગતા, હવે તમે પિંકા થવાના, પિંકા. એ લાવ મારી કીટ લાવ, મેકઅપ કીટ લાવ, જલ્દી લાવ. આલો મેડમ. આનો તો કેસ આખો ખલાસ છે, આખો ખલાસ. સ્કિન જ પૂરી ડેમેજ થયેલી છે. કેમ, અત્યાર સુધી તું ક્યાં ગઈ હતી? એ અત્યાર સુધી મને કોઈ મળ્યો જ નહીં મને ગમે એવો છોકરો. અલી, મળવાની કા વાત જ કરતી છે. સાચું સાચું બોલ, તું 73ની છે કે 47ની છે? અરે બેન, હું 47ની જ છું. તું આ ટેટીની જેમ પાકી ગયેલી છે એટલે કેવું છે. ઈ બહુ ઓઇલી સ્કિન છે તારી. તું કાં ગયેલી? સમોસા તળવા ગયેલી કે શું? આટલું બધું ઓઇલ નીકળે છે તારી સ્કિનમાંથી. એ ના હવે, હું કશે નહીં ગયેલી. તો આ બધું ધ્યાનમાં રાખીને તારો મેકઅપ ને ચણિયા ચોળી ને બ્રાઇડલ નું પૂરેપૂરી તૈયારી સાથે તારા મેં 20,000 રૂપિયા લેવા. બોલ, મંજૂર છે તો કરું આગળ. એ 18,000 લઈ લેજે. એ ના ભાઈ ના, એક તો તું છે 47ની ને મારે તને કરવાની 20 વર્ષની ને એમાંય તું 20માં 20,000માં કચ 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 કરે તો મારે કઈ તારું કામ નહીં કરવું. ચલ, તું નીકળ અહીંયાથી. એ લઈ લેજે, લઈ લેજે, 20 આપ્યા તને. આ તો મેં છે સોનકી પાર્લરવાળી, તો તમને આખા એરિયામાં કોઈ આટલું સસ્તું કામ નહીં કરી દે મારી સિવાય. હા, જઈને તમે 10 જગ્યાએ ભાવ પૂછી લેજો, કોઈ તમને આટલું સસ્તામાં 20,000માં 47માંથી 20 વર્ષનું નહીં કરી બતાવે. જાઓ, ગેરંટી છે મારી.